નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
ખેડૂત મિત્રો, તમે એક સારા એવા બળદ ગોતી રહ્યા છો અને સસ્તી એવી કિંમતમાં ગોતી રહ્યા છો તો આ વીડિયો તમારા માટે ખાસ કરીને છે, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બળદની બધી માહિતી આપવાના છીએ અને આ બળદ સસ્તી એવી કિંમતમાં વેચવા માટે આવી ગયા છે આપણી ચેનલ પર. મિત્રો, તમે જોઈ શકો છો એમ બળદ બે બંને એક જેવા જ છે અને સાવ સોજા એવા બળદ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે સાવ સસ્તી એવી કિંમતમાં આ બળદ વેચી નાખવાના છે, આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. તો બળદની માહિતી લઈ લઈએ. એની પહેલાં આપણે જરાક ફોટા છે આપણી પાસે બળદના અલગ અલગ, એ ફોટા તમને બતાવી દઈએ. ત્યાર પછી તમને આ જ વિડીયોમાં અમે બળદના માલિકના મોબાઈલ નંબર, ત્યાર પછી એડ્રેસ, બધી વસ્તુની માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. અને મિત્રો, હવે એક બીજો વીડિયો આપણી પાસે છે એ પણ તમને બતાડી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે બળદ સાવ સોજા છે અને બધી રીતે ચાલતા છે. તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે હવે આ બળદ વેચવાના છે. કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ગામ બેડી વાજકપર છે, તાલુકો જિલ્લો બંને રાજકોટ છે. અને મિત્રો, માલિકનું નામ રાહુલભાઈ છે. રાહુલભાઈને આ બળદ વેચવાના છે માત્ર ચાલીસ હજાર રૂપિયામાં. તો મિત્રો, તમે ખરીદી કરી શકો છો રાહુલભાઈ પાસેથી. અને મિત્રો, જે આ રાહુલભાઈનો મોબાઈલ નંબર છે, વીડિયો ચાલુ છે અને નીચે આપી દીધેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ રાહુલભાઈને ફોન કરીને તમે સીધો જ બળદની ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.